અત્યારે તો હાલ જે તપાસમાં એણે અત્યાર સુધી એનું પોતાનું આ જે કંપની શરૂ કરી અને એમાં કેટલી ઇલિગાલિટીસ છે એની એક તપાસ થઈ રહી છે એણે એક પોતાનું અલગ સર્વર ચાલુ કરેલું હતું એ સર્વરના આધારે એમાં એણે જે પણ એન્ટ્રી કરી છે એનું એફએસએલમાં મોકલીને હવે લોકો એની તપાસ કરી રહ્યા છે સાયન્ટિફિકલી એવિડન્સ બધા કલેક્ટ કરી રહ્યા છે બેંક એકાઉન્ટમાંથી એણે અત્યાર સુધી અગિયાર હજાર જેટલા અમાને અમારા ધ્યાન પર આવેલ છે તપાસ દરમિયાન કે અગિયાર હજાર જેટલા ધારકો હતા કે જેમણે રોકાણ કરેલું હતું તો એ સિવાય પણ કેટલા છે અને રોકાણમાં ક્યાં ક્યાં કેટલી ઇલિગાલિટીઝ થયેલી છે કેટલા પ્રલોભનો આપેલા છે કેવી રીતે પ્રલોભનો આપેલા છે કોઈ એણે એની પોતાની વેબસાઇટ પરથી પણ જે પ્રલોભનો આપેલા હોય કોઈ પેમ્ફલેટ્સ આપીને છપાવીને પણ આપ્યા હોય તો એ બધા તપાસ અમે લોકો કરી રહ્યા છે અને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધી પણ જેટલા બી ડોક્યુમેન્ટ્સ ખાસ તો આખો ગુનો છે દસ્તાવેજી પુરાવાના આધારે તપાસ થઈ રહી છે એટલે એમાં એણે ક્યાં ક્યાં કેટલું રોકાણ કરેલું હતું કેટલા રોકાણમાં કેટલા હજુ એને ચૂકવવાના બાકી છે અમારી આટલી તપાસ દરમિયાન લગભગ

એટલે આ લોકો સામે કેમ નથી આવી રહ્યા અમે લોકો સામેથી એમની પાસે તપાસમાં અમારી અલગ અલગ ટીમો બનાવી છે ઘણા બધા પીઆઈને ને બધાને સામેલ કરીને અમે લોકો બે ડીવાયએસપી આરએસ આર એસ પટેલ અને અશ્વિન પટેલના સુપરવિઝનમાં ઇઓડબલ્યુના એસપીના સુપરવિઝનમાં તપાસ ચાલી રહી છે એટલે અત્યાર સુધી જે નથી આવ્યા એમને પણ અમે સામેથી અમના સ્ટેટમેન્ટ પણ લગભગ સો એક ગીટરના લીધેલા લીધેલા છે અને એ સિવાય પણ જેને પણ

મૂવેબલ ને ઇમૂવેબલ પ્રોપર્ટી આપણે જો ગણીએ તો લગભગ સો એક કરોડ જેટલી મિલકત વસાવેલી છે અને એ મિલકતમાં ઇમૂવેબલ પ્રોપર્ટી જે છે એ લગભગ એંસી કરોડ જેટલી છે અને બીજી જે મૂવેબલ છે એ વીસેક કરોડ જેટલી છે અને એમાં એ બધી પ્રોપર્ટી એ તો અમે તપાસ કરી રહ્યા છીએ પણ એ સિવાય એના કુટુંબીજન જે કે એના નજીકના સગા એના ફ્રેન્ડ સર્કલ એ બધાની પ્રોપર્ટી પણ અમે એક તપાસના અમારા માટે એક અગત્યનું પાસું છે એટલે દરેકે દરેક અમારા જે અધિકારીઓ છે ટીમ છે એની સાથે રહીને એની સિવાય એના ફેમિલી મેમ્બર્સમાં પણ કોઈએ જે પ્રોપર્ટી લીધી હોય જે આણે પોતે

એ શરૂઆતમાં પહેલા દિવસ શરૂઆતમાં તો બગલામુખી મુખી જે એમપીનું જે છે ત્યાં ગયેલો હતો અને ત્યાં તપાસ થઈ ચૂકી છે એ સિવાય પછી એ રાજસ્થાનમાં ગયેલો હતો અને રાજસ્થાનમાં લગભગ દસેક દિવસ રોકાયેલો હતો અને ત્યારબાદ એ જે રોકાયો છે એ આજે દેવાડા ગામેથી મળ્યો છે દવાડા ગામેથી એ પંદરથી વીસ દિવસે ત્યાં જ રોકાયેલો હતો અને વચ્ચે વચ્ચે એની મુવમેન્ટ અહીંયા અમદાવાદને ગાંધીનગરની રીતે છે છે જે કિરણ સામે એમાં એને એને આપ્યો એમની અમે અત્યારે કાર્યવાહી કરી રહ્યા છીએ રિમાન્ડ દરમિયાન સહયોગમાં શું છે કે શરૂઆતના તબક્કે તો ઘણું બધું એ છુપાવતો હતો પણ અત્યારે હાલના તબક્કે ધીરે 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 અમે લોકો એની પાસેથી માહિતી મેળવી રહ્યા છીએ ના ત્યાં જે મહિલા પોલીસની વાત આવે છે અધિકારીની વાત આવે છે એની પર્સનલ મેટર હતી કેમકે એમની સાથે લગ્ન કરવાના હતા એવું આમના પ્રમાણે કહેવું છે અને છતાં પણ એ મહિલા અધિકારીનો કોઈ ક્રિમિનલ રોલ આવશે અને મદદ કરવામાં અને આશરો આપવામાં તો ચોક્કસ એ દિશામાં એની સામે એક્શન મહિલા અધિકારી જે છે એની મિલકત તપાસ થઈ ગયો કારણ કે એક વિષય એવો પણ આવ્યો હતો કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મહિલા તમારી જશે બંગલો પણ ખરીદી આવ્યો

અને એમનો પણ રોલ જેટલો પણ ક્લિયર થશે એટલો તરત જ એમની સામે એક્શન ના સિમ કાર્ડો તો એને સિમ કાર્ડ કરતા એ અમુક ટેકનિકલી પેલું ડોંગલ એ બધાનો યુઝ કરતો હતો એટલે એ ડોંગલ એ બધું અમે લોકો આગળ એના જેટલા પણ મોબાઈલ છે જૂના છે અત્યારના એના એના ફેમિલી મેમ્બર્સના એની સાથેના એના ગ્રુપના જેટલા પણ હતા એના સ્ટાફ

એ તપાસ થઈ ગઈ છે હા ચોક્કસ જરૂર જણાવશે તો એમની પણ પ્રોપરલી તપાસ થશે એક્ઝેક્ટલી તો બહુ મને અત્યારે ત્રણ ક્રિકેટર હતા અને એકનું કલાક થોડુંક વધારે છે બાકી બીજા બધાનો કહુ એક્ઝેક્ટલી યાદ નથી તે મને દસ લાખ કે એકનું દસ લાખ હતું ને એકનું બીજું કંઈ સૌથી વધારે રકમ રોકાણકારની કેટલી હતી હાઈએસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કેટલા રૂપિયા નું થયેલું કોઈ એક પર્ટિક્યુલર રોકાણકાર

હા મળ્યું ત્યારે તો એની પાસે પેલા જે ડોંગલ મળેલા હતા અને કેશ પણ હતી કેશ સાડા ત્રણ લાખ હતી મહત્વનો મુદ્દો તો જે અગત્યના મુદ્દાઓ છે એમાં એણે મેં શરૂઆતમાં જે વાત કરી કે એણે એના પોતાના જે એકાઉન્ટ્સ ખોલાવેલા હતા તો એનો જેટલા બી એજન્ટો છે એના પાન કાર્ડ નંબર મેળવીને અને એના બધા એકાઉન્ટ્સને જે છે એનું અમે લોકો સાયન્ટિફિકલી તપાસ કરીને મેઇન વાત કરી હતી પેલું જે એનું સર્વર બનાવડાવવામાં આવ્યું છે શરૂઆતથી એ સર્વરને અમે એફએસએલ અધિકારીની હાજરીમાં વ્યવસ્થિત તપાસ કરીને એવા કયા કયા ડેટા છે કયા કયા કદાચ કેટલાક ડેટા ડિલીટ પણ થઈ ગયા હોય તો એ ડેટા ડિલીટ થયેલા હોય એ પણ અમે રિટ્રીટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ પછી બીજા જેટલા બી રોકાણકારો છે એણે આ લોકો રોકાણકારો પાસેથી શું આર્થિક લાભ મેળવેલો છે આણે પોતે એણે બધી જે પ્રોપર્ટી વસાવી છે પ્રોપર્ટીમાં ખરેખર કોના નામે છે શું છે કેવી રીતના એણે ટ્રાન્ઝેક્શન આખું કર્યું છે એ પણ એક તપાસનો વિષય છે પછી એના તપાસમાં એણે જે ટ્રાન્ઝેક્શન કર્યું છે તો એમાં જે પણ એના ઓફિસમાંથી

ના હાલો જો એ બાબત ધ્યાન રાખજો મેડમ આમાં શિક્ષકોએ મોટા પાયે રોકાણ કરી છે અને કેટલેક કેટલેક જોવા જોઈએ તો તમારી જ જે કોર્ટમાં એફિડેવિટ છે એમાં 62 શિક્ષકોના નામનો કે 62 નો સંખ્યાનો ઉલ્લેખ છે કે શિક્ષકોને તપાસમાં બોલાવવામાં આવશે શું છે એમાં અમે મે તમને કહ્યું પ્રમાણે અલગ અલગ ટીમ બનાવેલી છે અને બધી જ ટીમ અલગ અલગ પ્રકારે દરેક દરેક એંગલથી કોઈ એંગલ તપાસનો ફરિયાદનો બાકી ન રહી જાય એના માટે ટીમ બધી કાર્યરત છે અને જેટલા પણ ભોગ બનનાર છે અને મેં તમને કહ્યું કે અમે સામેથી એ કદાચ પોતાની આઈડેન્ટિટી છુપાવતા કે ન આવતા હોય કોઈ પણ કારણસર તો અમે સામેથી એ લોકોનો સંપર્ક કરીશું એમને કોઈ ફરિયાદ કરે કોઈ રજૂઆત હોય એમને કોઈ કોઈ પુરાવા આપવા હોય તો અમે સામેથી એ પ્રયત્ન કરી રહ્યા છીએ મોડ મેડમ મોડ સપોર્ટ હતી કેવી રીતે લોકોને ભેગા કરતો અને કેવી રીતે અભિયાન ચેઇન ઉભી કરી હતી મોડસ ઓપરેન્ડી તો એની એ જ હતી કે એ લોકો એ તમામને રોકાણ કરવા માટે જે લલચાવતા હતા એમાં એ ટેમ્પલેટ્સ બી બહાર પાડેલા હતા એણે એની વેબસાઇટ પર અને એનું જે ગ્રુપ બનાવેલું હતું એજન્ટોનું એ ગ્રુપમાં પણ એ બધું જે લોભામણી લાલચો આપતો હતો અને પાંચ લાખ જેટલું કોઈ રોકાણ કરે તો પાંચ લાખના રોકાણ પર એને મોબાઈલ આપો દસ લાખનું રોકાણ કરે તો એને કોઈ પણ બીજી કોઈ ટીવી કે એ રીતને કોઈ મોંઘી વસ્તુ આપવી અને જેટલા સબ એજન્ટો જેટલા બી રોકાણકારો જે પણ લાવે એને એટલું પર્સન્ટેજ પાંચ ટકા પર્સન્ટેજ આપવું કે સબ એજન્ટ આવે તો એને ટુ પોઈન્ટ ફાઇવ પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ એને એમાં આપવું એ રીતે બધાને લચાવતો હતો ને એ રીતે એમનું

તત્કાલિક સીઆઈડી ક્રેમલે લુકઆઉટ નોટિસ જાહેર કરી આવા પ્રકારનું થયું નથી શું થવાનું છે કઈ રીતે ના ચોક્કસ એમાં પણ હું જોઈ લઈશ મારા ધ્યાન પર નથી અત્યારે બહુ ક્લિયર વાત છે એટલે તમે ધ્યાન દોર્યું તો હું જોઈ લઈશ ને એમાં પણ ચોક્કસ આપણે પ્રોપર લાઈન પર તપાસ કરીશું તો મેડમ લોકલ લોકલ પોલીસ સ્ટેશન ફરિયાદ લઈ શકો ના કે કોઈ અરજીઓ કરી હોય તો હા તો લઈ શકો ને લોકલ પોલીસ પોલીસ ફરિયાદ નથી તો અરજદાર શું કરવો નહીં લોકલ પોલીસ સ્ટેશન જો દેખો આ તો પ્રોપર છે લોકલ પોલીસ સ્ટેશન ના લે તો એમણે એમના ડીવાયએસપી એસપી સુધી રેન્જ ઓફિસર પાસે પણ જોબ કરવી જોઈએ કે અમારી ફરિયાદ આ લેવલ પર નથી લેવાતી